અને હવે વાત ઉદ્યોગ બંધ, રોજગારી પણ બંધ નહીં. હાલ છોટાઉદેપુરનો એકમાત્ર માઇન્સ ઉદ્યોગ ઉપર નિર્ભર કારખાના બંધ થઈ રહ્યા છે અને આ કારખાના બંધ થતા ઉદ્યોગો ઉપર વીસ હજારથી વધુ શ્રમિકો જે નભે છે તેઓની રોજગારી છીનવાવાની પણ ભીતિ સેવાઈ રહી છે.
આ છે છોટાઉદેપુર જિલ્લાના ડોલામાઇટના કારખાના. સમગ્ર જિલ્લામાં એકસો ત્રીસ જેટલા કારખાનાઓ આવેલા છે, જેમાંથી ત્રીસ કારખાના તો પથ્થરનો કાચો માલ ન આવવાથી બંધ થઈ ગયા છે, જ્યારે બાકીના કારખાના પણ બંધ થવાની કગાર પર છે. ડોલોમાઇટ પથ્થરની માઇન્સ બંધ થઈ જવાની સીધી અસર સંલગ્ન ઉદ્યોગો પર પડી છે અને વીસ હજારથી વધુ શ્રમિકો બેરોજગાર બનવાની ભીતિમાં છે. એસોસિએશનના પ્રમુખ પણ કહે છે કે અનેક લોકોના પેટ પર પાટું પડવાનું છે.
આ માઇન્સો બંધ થવાથી છોટાઉદેપુર જિલ્લાનો ડોલોમાઇટ ઉદ્યોગ પડી ભાગ્યો છે, કારણ આના પર એકસો ને ત્રીસ યુનિટો નિર્ભર છે, જે આ માઇન્સો પરથી કાચો માલ લે છે. આના આના ઉપર વીસથી પચીસ હજાર શ્રમિકો રોજગારી મેળવી રહ્યા છે.
એકદમ સરળ ભાષામાં સમજીએ તો ઈસી એટલે કે ઇકો સર્ટિફિકેટ મંજૂર ન થવાથી ડોલોમાઇટના પથ્થર માઇન્સ ઉપરથી ન આવતા કે કારખાના પથ્થર પીસે છે, પાવડર બનાવે છે, તે બંધ થઈ જશે અને તેની સીધી અસર ceramic powder, glass factory, detergent powder તમામ પર પડશે અને પરિણામે ગુજરાતને બહુ મોટું નુકસાન થશે.
અને એનાથી ceramic powder, glass factory, rangoli, detergent, આ બધા પાવડરના યુનિટોને બહુ મોટી અસર થશે. આના કારણે પરપ્રાંતમાં આ ધંધો જતો રહેશે અને ગુજરાતને બહુ મોટું નુકસાન થશે.
આ ધંધો જો છોટાઉદેપુરમાં બંધ થાય, છોટાઉદેપુર આખા તાલુકાને આમાં ઘણું મોટું નુકસાન થઈ શકે છે. ફેક્ટરીઓ તો બંધ થવાના આરા પર આવી જ રહી છે. હાલમાં ત્રીસેક ફેક્ટરીઓ તો બંધ છે અને બીજી સો લગભગ ફેક્ટરી જેટલો કાચો માલ છે એ પતાવી દે તો એ બી દસ પંદર દાડામાં એ પણ પૂરું થઈ જશે.
બંધ થઈ જાય ને ચાલુ થાય એવું છે. પણ આ ને વહેલું થાય ને ચાલુ તો પછી અમારે બધા મુંડે પુટલાને જવું પડે કાઠિયાવાડ.
Ajay Jani, T V thirteen Gujarati, Chhotaudepur.
છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર રોજગાર માટેનું સાધન એટલે ડોલોમાઇટ પાવડરના કારખાના અને માઇન્સો, જે ઈસી રિજેક્ટ થતાની સાથે બંધ થઈ ગયા છે. છેલ્લી દસ તારીખથી આપ જોઈ શકો છો કે આ માઇન્સો છે જે બંધ હાલતમાં પડી રહી છે, જેનાથી વીસથી પચીસ હજાર લોકોને રોજગારી મળી શકતી હતી, તે અત્યારે બંધ હાલતમાં છે. અને ગ્રામજનોની અને સ્થાનિક રહેવાસીઓની માંગ છે કે તેને વહેલી તકે જેનું નિરાકરણ લાવવામાં આવે અને તે રોજગારી ચાલુ કરવામાં આવે તેવી તેઓ તંત્ર સામે રજૂઆત કરી રહ્યા છે. Ajay Jani, TV thirteen Gujarati, Hakti Gujarati, Chhota Udepur.